Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
Dahod Lok Sabha બેઠક માટે 7 મેના રોજ ચૂંટણી યોજાઈ હતી અને જેમાં mahisagar જિલ્લાના પરથમપુર ગામમાં બૂથ નંબર 220 પર vijay bhabhor નામના વ્યક્તિએ વીડિયો બનાવી અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો અને ત્યારબાદ પ્રભાબેન તાવિયાડ દ્વારા જે ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવી હતી અને આ સમગ્ર મતદાન રદ કરવામાં આવ્યું હતું. ત્યારે આજે ફરીથી મતદાન કર્યું હતું. આપણે દ્રશ્ય બતાવવા માંગીશું કે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ જે પ્રથમપુર ગામ છે એ ગામમાં 7 મેના રોજ મતદાન થયું હતું, પણ 7 મેના રોજ મતદાન કરતી વખતે ભાજપ નેતાના પુત્ર vijay bhabhor દ્વારા ઈવીએમ સાથે એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો હતો અને ત્યારબાદ કોંગ્રેસના જે ઉમેદવાર છે પ્રભાબેન તાવિયા, તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવી હતી અને ચૂંટણી પંચે આ વિડીયોની ગંભીરતા લઈ અને આ જે મતદાન 220 નંબરના બૂથનું મતદાન છે એ રદ કર્યું હતું અને રદ કર્યા બાદ ફરીથી ચૂંટણી કરવાના આદેશ આપ્યા હતા. ત્યારે આજે 11મી મેના રોજ, આજ રોજ જ્યારે ફરી મતદાન થઈ રહ્યું છે ત્યારે પ્રથમપુરમાં મતદારો મત આપવા આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે મતદારો મોટી સંખ્યામાં મતદાન કરવા આવી રહ્યા છે અને પોલીસ પ્રશાસન દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે અને નિર્ભયતાપણે લોકો મત આપવા માટે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો આજ રોજ જે મતદાન થયું છે શાંતિપૂર્વક માહોલમાં મતદાન થયું છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન કરવામાં આવ્યું છે અને મેટલ ડિટેક્ટર વડે તમામ મતદારોનું ચેકિંગ પણ કરવામાં આવ્યું છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ બને નહીં અને ફરીથી કોઈ પણ પ્રકારની ઘટના ઘટે નહીં તેની પૂરેપૂરી ખાતરી પ્રશાસન દ્વારા રાખવામાં આવી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત આજે મતદાન થઈ રહ્યું છે.
7 તારીખે મતદાન થયું હતું. હવે આજે ફરીથી કહું ને, ફરીથી મતદાન થયું છે, શાંતિપૂર્વક મતદાન કર્યું છે ગામ પ્રથમપુર.
કર્યું છે.
બરાબર છે.
બેન, કેમ મતદાન કેમ કેન્સલ થયું?
મતદાન કેન્સલ હવે તો સાહેબ અમને શું ખબર પડે, બરાબર ને?
આજે ફરી મતદાન કેવું?
અમે તો મતદાન નાખીને આવતા જ રહ્યા હતા, બરાબર ને?
હમ હમ
અમે કોઈ એ કરવાની ગયા, આવી રીતે સવારમાં જ નાખ્યું હતું મતદાન, એટલે મતદાન કરીને આવી ગયા.
હમ
પછી હું થઈને હું નહીં અમને નહીં ખબર, પણ આજે ફરીથી અમે મતદાન આપ્યું શાંતિ રીતે.
આજે ફરી મત આપે શાંતિ રીતે. dahod લોકસભા બેઠક માટે સંતરામપુર વિધાનસભાના પરથમપુર ગામે મતદાન રદ થયા બાદ આજે ફરીથી મતદાન થઈ રહ્યું છે.
7 વાગ્યાથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, ત્યારે લાંબી લાઈનો પણ અહીંયા જોવા મળી રહી છે. લોકોમાં પણ, મતદારોમાં પણ એક ઉત્સુકતા જોવા મળી રહી છે. પોતાનો મત અધિકારનો ઉપયોગ કરવા મોટી મોટી લાઈનો અહીંયા જોવા મળી રહી છે.
ત્યારે આપણી સાથે mahisagar જિલ્લાના એએસપી સાહેબ જોડા છે. આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન. સર, કઈ પ્રકારનું મતદાન થયું છે અને કઈ પ્રકારનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે?
પાટિયા, ન્યૂઝ 18 ગુજરાતી, mahisagar.
રિશેડ્યુલ્ડ મતદાન થયેલું છે, થઈ રહ્યું છે. અત્યારે 11 તારીખ આપણે નોમિનેટ કરવામાં આવેલી હતી, તો ગઈકાલેથી જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખી દેવામાં આવેલો છે.
મતદાન કેન્દ્રમાં પણ રાખી દેવામાં આવ્યો છે, તેમજ ગામમાં પણ અલગ અલગ જગ્યાએ આપણે બંદોબસ્ત રાખી દીધેલો છે. ગઈકાલેથી જ આ કોન્ફિડન્સ બિલ્ડિંગના મેઝર્સ આપણે લીધેલા છે કે ગામ લોકોને ઉત્સાહપૂર્વક મતદાન કરવા માટે અપીલ કરવામાં આવેલી છે. જિલ્લાનું એડમિનિસ્ટ્રેશનનું જે તંત્ર છે, તો કલેક્ટર મેડમશ્રી સાથે પણ અમે અલગ અલગ ફળિયાઓની મુલાકાત લઈને લોકોને મતદાન માટે અમે ઉત્સાહ વધારેલો છે બધી વસ્તુમાં. અને સવારથી આપણે જોઈ પણ શકીએ છીએ કે ભરેલું લાગે છે આખી વસ્તુ, લાઈન લાગેલી છે, મતલબ બંને વ્યવસ્થિત રીતે આપણે ચેર્સ વગેરે બી વ્યવસ્થા કરેલી છે કોઈને માટે કે જે લોકો જરૂર પડતી હોય તે પ્રમાણે પાણીની કે બધી બીજી પણ બેઝિક એમ્યુનિટી સારી બધી પૂરી પાડેલી છે બધી વસ્તુ, અને મતદાન શાંતિપૂર્વક રીતે થઈ રહેલું છે. અને બધા લોકોને એ બી વાત કરેલી છે કે કોઈ બી વસ્તુનો કોન્ટેક્ટ નંબર હોય બધે શેર કરેલા છે, કોઈ બીજા કોઈ અડચણ હોય તો બધું પણ અમે બધું વસ્તુનું ધ્યાન રાખેલું છે.
ચોક્કસથી આ હતા એએસપી વિવેક ભેડા. તેમણે જણાવ્યું હતું કે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું છે અને મતદાનમાં ખૂબ શકી ના રહે તેના માટે પૂરો ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને નિર્ભયતાપણે ગ્રામજનો મતદાન કરવામાં આવે તેવા પ્રયત્નો કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં લોકો મતદાન કરવા પણ આવી રહ્યા છે. વિરેન જોશી, gujarat Tak, Mahisagar.